ખુશી, નેક્સ્ટ એક ફોકસ આજે JIO Financial માટેનો વ્યૂ લઈ લઈએ આપની પાસેથી, કારણ કે ઇન્સ્યોરન્સ સેક્ટરમાં એન્ટ્રી થઈ રહી છે. જીઓ ફિનાન્સે જે અલાયન્સ સાથેના જોઈન્ટ વેન્ચર કર્યા છે, જર્મન વીમા કંપની જે છે એની સાથેના રીઇન્શ્યોરન્સ જોઈન્ટ વેન્ચરમાં બંનેની હિસ્સેદારી 50-50 ટકાની રહેશે. એટલે ઘણું મહત્વનું એક ડેવલપમેન્ટ JIO Financial માટે પણ છે. આપ કઈ રીતે સલાહ આપશો અહીંયા?
સર્વિસનું જે હમણાં આપણને ન્યૂઝ જોવામાં આવ્યું છે એ લોકોના જેવીના બારેમાં, જે ઇન્સ્યોરન્સ સેક્ટરમાં એ લોકો એના અંદર એન્ટ્રી કરી રહ્યા છે, એ આપણે જોશું તો ઘણું સારું એવું આપણને ન્યૂઝ જોવામાં આવી રહ્યા છે. કેમ કે JIO Financial service અગર આપણે જોશું, જીઓ કંપનીનું બેકિંગ છે, કંપનીને સારું એવું કેપિટલ પ્રોટેક્શન મળી રહ્યું છે અને ઇન્સ્યોરન્સ સેક્ટરનું પેનેટ્રેશન અગર આપણે હમણાં જોશું તો ઘણું સારા એવા વોલ્યુમ્સ ઉપર આપણને ગ્રોથ જોવામાં આવી રહ્યું છે. લોકોના અંદર એ લોકોનું ઇમ્પોર્ટન્સ વધી રહ્યું છે, તો પહેલા કરતા વધારે ઇન્સ્યોરન્સ હવે લોકો લઈ રહ્યા છે, એના તરફ જઈ રહ્યા છે, જે ઇન્સ્યોરન્સ સેક્ટરને હમણાં સારા એવા વોલ્યુમ ગ્રોથ આપી રહી છે. અને બાકી અગર આપણે જેવી એ લોકોની વાત કરશું, અલાયન્સ ગ્રુપ સાથે જે લોકો કરી રહ્યા છે, 50-50ની પાર્ટનરશિપની છે, એ બે કંપની માટે ઘણી સારી હશે, કેમ કે જીઓનું એક સ્પેશિયલ એડવાન્ટેજ છે કે એ લોકોનું જે ડિજિટલ ડિસ્ટ્રીબ્યુશન છે બહુ ઘણું સ્ટ્રોંગ છે, જે આ જે બીજી કંપની છે અલાયન્સ ગ્રુપ, એ લોકોને ઘણું એનાથી પ્રોફિટ થશે, કેમ કે જીઓ જે ટેલિકોમ સેક્ટરમાં પણ છે અને પ્લસ એ લોકોના પાસે સારું એવું કેપિટલ પ્રોટેક્શન અને કેપિટલ રોબસ્ટ બૂસ્ટ છે એ લોકો પાસે, જે એ લોકો આ બીજા કંપનીને પણ સપોર્ટ કરી શકે છે. અને બે કંપનીઝ અગર આપણે જોઈશું ઘણા એવા સ્ટ્રોંગ કેપેબિલિટી સાથે એન્ટર કરી રહી છે. અલાયન્સ ગ્રુપ ઇન્સ્યોરન્સ સેક્ટરમાં સારું એવું માર્કેટ હોલ્ડ છે એ લોકોનું અને જીઓના પાસે એ લોકોનું એડવાન્ટેજ છે જે કે ડિજિટલ મોબિલાઇઝેશન છે, એ લોકોનું ડિસ્ટ્રીબ્યુશન ચેનલ છે એ ઘણી સ્ટ્રોંગ છે, જે બીજી કંપનીને પણ હેલ્પ થશે. તો ઓવરઓલ અગર આ બે કંપનીનું જે જેવી આપણે જોવામાં આવી રહ્યું છે એ બહુ સારા એવા પોઝિટિવ not પર આપણે જોઈ શકીએ છીએ આનો ઇફેક્ટ આ, કેમ કે બે કંપની ઘણી સ્ટ્રોંગ છે અને બે કંપની જ્યારે એક સાથે આવીને ઇન્સ્યોરન્સ સેક્ટરમાં આવી રહી છે તે ઘણું સારું છે, કેમ કે હમણાં ઇન્સ્યોરન્સ સેક્ટરનું પણ અગર આપણે જોશું તો ઘણા એવા સારા એવા લેવલ્સ પર ગ્રોથ આવી રહ્યું છે, સારા વોલ્યુમ્સ આપણને પેનેટ્રેશન મળી રહ્યા છે એના અંદર, તો એ પણ એક ઘણું સારું એન્ટ્રી ટાઈમ આપણે કહીશું કે વેલ ટાઈમ એન્ટ્રી છે જીઓની. અને આ જેવી જે આપણે ન્યૂઝ આવી રહ્યા છે એ આ આપણા માર્કેટ્સના અંદર એક વેલ ટાઈમ પર આપણે ન્યૂઝ મળી રહ્યા છે.
ઓવરઓલ એક ઘણું એક પોઝિટિવ અહીંયાથી JIO Financial માટેના જે ન્યૂઝ, અલાયન્સ સાથેના જે જોઈન્ટ વેન્ચરના આવી રહ્યા છે, ઇન્સ્યોરન્સ બિઝનેસમાં હવે એન્ટર થઈ રહી છે કંપની, મહત્વનું રહેશે. કુશ ગુરાસા ડોટ.